તહેવારો એક પછી એક શરૂ થઈ રહ્યા છે, તો તેમાં આપણે ચેવડો બનાવીશું, ફરસાણી ચેવડો, જેમાં તેનો ટેસ્ટ, એનો ફ્લેવર ખાટું, મીઠું, તીખું, નમકીન હોય છે. તો તે ચેવડામાં એમાં નમકીન પણ નાખેલા હોય છે, જેમાં કે ફરસી પૂરી, શક્કરપારા. તો તમે આ તીખો અને ખાટો મીઠો નમકીન એવો ચેવડો તમે ખાતો જ હશે. તો ચાલો આપણે આ ચેવડો બનાવીએ. તો આ ચેવડો બનાવવા માટે મેં પહેલાં તો ફરસી પૂરી અને શક્કરપારા બનાવ્યા છે, અને જે આ પીળી મગની દાળ છે તેને પણ મેં વોશ કરીને સૂકવા માટે મૂકી દીધી છે, તે પણ તેમાં આપણે એડ કરીશું. તો આ ચેવડો હું મકાઈના પૌવાથી બનાવી રહી છું. મકાઈના પૌવા બે પ્રકારના હોય છે, નાના અને મોટા. તો મેં મોટા લીધા છે. તો પહેલાં હું અહીંયા ફરસી પૂરી બનાવું છું. તો મેં એમાં મેંદો અને એના માટે એની ખસ્તા બને તો તેના માટે સૂજી પણ લીધી છે. તો સૂજી મેં 1/4 કપ લીધી છે, મેંદો 1 કપ લીધો છે. અને તેમાં આપણે મસાલા એડ કરીશું. તો એમાં પહેલાં આખા મસાલા નાખીશું. તો ને એમાં મેં કલોંજી નાખી છે, અજમો, જીરું, મેથી, સૂકી મેથી, જે પણ તમારી પાસે હોય જેનો ટેસ્ટ સારો આવતો તે નાખવાનું. તેલ એડ કરીને એને સારી રીતે મોણ દેવાનું છે. તો મોણમાં તમારે જે મુઠ્ઠી વળે અને જે મોણ એક બોલ
બને એવો મોણ તમારે દેવાનું છે. અને પછી તેમાં આપણે થોડો થોડો પાણી કરીને કડક લોટ બાંધવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ આપણો કડક લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક સાઈડ માટે મૂકી દઈશું અને આપણે હવે અહીંયા બનાવીશું શક્કરપારાનો લોટ. તો શક્કરપારાનો લોટ બાંધવા માટે મેં 1 કપ જેટલો મેંદો લીધો છે. તો તમે જોઈ શકો છો, તમે ઘઉંના લોટના પણ શક્કરપારા બનાવી શકો છો. તો 1 કપ મેંદામાં આપણે તેમાં પણ સૂજી એડ કરીશું. તો એ પણ મેં 1/4 કપ જેટલું લીધું છે. તો તેને પણ આપણે ચાળણીથી ચાળી નાખીશું અને તેમાં આપણે એનો મિક્સ કરીને પછી તેને આપણે ખાંડના પાણીથી, જેમ કે શુગર વોટરથી આપણે એનો લોટ બાંધવાનો છે. તો પહેલાં એને પણ મોણ દઈ દઈશું. તો મોણ દેવા માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. સારી રીતે મોણ દેવાનો છે, હાથને મસળી મસળીને, અને એક મુઠ્ઠી એક બોલ વળ થઈ જાય તેવું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ તમારો મોણ થઈ ગયો ગણાશે. તો તમે જોઈ શકો છો, હાથમાં મુઠ્ઠીમાં મૂકતા જ એકદમ પરફેક્ટ મોણ દીધો છે. તો મેં અહીંયા પહેલાંથી જ તે શુગરનું પાણી, શુગર સિરપ મેં બનાવીને રાખી હતી. તો મેં શુગર સિરપ બનાવવા માટે અડધો ગ્લાસ જેટલું પાણી અને તેમાં 3 ચમચી જેટલી મેં એમાં ખાંડ એડ કરી હતી અને ગરમ કર્યા પછી, ઠંડી થઈ ગયા પછી આપણે તેમાં આ શક્કરપારાના લોટમાં નાખીને આપણે લોટ સારી રીતે એને કઠણ બાંધી દેવાનો છે. તો આપણો શક્કરપારાનો લોટ પણ બંધાઈ ગયો છે. તો તમે જોઈ શકો છો. તો તમને મારી રેસીપી કેવી લાગે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો અહીંયા લોટને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે ફરસી પૂરી બનાવવાની તૈયારી કરીશું. તો ફરસી પૂરીના લોટને સારી રીતે આપણે મસળી નાખીશું અને તેના નાના નાના આપણે લુવા બનાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, તમારે જેટલી ફરસી પૂરી નાની મોટી રાખવી હોય તેટલી તમે રાખી શકો છો. પછી જ્યારે તમે ચેવડામાં નાખશો ત્યારે તમારે તેને તોડવાની જ છે. તો અહીંયા હું ફરસી પૂરી એક પછી એક વણી રહી છું. તો ફરસી પૂરી એકદમ ખસ્તા બને તો તેના માટે તમારે એને પતલી અથવા જાડી તમે જે પણ બનાવો તો તમે બનાવી શકો છો, પણ તમારે તેને ફોગની મદદથી વચ્ચે કાણા પાડી દેવાના છે અથવા તમે છરી ચમચી ગમે તે લઈ શકો, જેથી તમારી ફરસી પૂરી અંદરથી ફૂલાશે નહીં અને એકદમ ખસ્તા બનશે. તો તમે જોઈ શકો છો, એક પછી એક ફરસી પૂરી હું અહીંયા બનાવી રહી છું. તો આ ચેવડો તો પ્રખ્યાત છે, ખાટો મીઠો તીખો નમકીન એવો આ ચેવડો બને છે. અને તેમાં તમારે નમકીનમાં તમે ફૂલવડી નાખી શકો છો, તમે ભાખરવડી નાખી શકો છો, તમે તેમાં તીખી સેવ નાખી શકો છો, બુંદી નાખી શકો છો, તમારે જે નાખવું હોય તમે નાખી શકો છો. આમ તો બે પ્રકારના ચેવડા હોય છે. તો મેં આ ચેવડો નમકીન ચેવડો બનાવ્યો છે. તીખો ચેવડો હોય તો તેમાં તમે તીખી સેવ અને બુંદી પણ તમે એમાં એડ કરી શકો છો. તો આ થોડોક તીખો મીઠો નમકીન જેવો ચેવડો બને છે. તો અહીંયા મારી ફરસી પૂરી બની ગઈ છે અને એને ફોકની મદદથી હું એમાં વિંધા પાડી રહી છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક પછી એક ફરસી પૂરીને આપણે આવી રીતે ફોકની મદદથી એને એમાં વિંધા પાડી દઈશું. અને અહીંયા તેલનું ટેમ્પરેચર મેં અહીંયા લો રાખ્યું છે. જેમ તમે કઢાઈ મૂકો તો તેમાં તેલ એડ કરવાનું છે અને લો મીડિયમ ટુ ગેસ પર તમારે આ તેલ થવા દેવાનું છે અને લો મીડિયમ ગેસ પર તેલ ઉપર જ તમારે આ ફરસી પૂરી તળવાની છે. તમે જોઈ શકો છો, નાખતાની સાથે ધીમે ધીમે કરીને ઉપર આવશે એટલે તમને ખ્યાલ આવશે કે તમારી ફરસી પૂરી એકદમ ખસ્તા બનશે. તો અહીંયા ફરસી પૂરી એક પછી એક તળાઈ રહી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે આ ફરસી પૂરીને આપણે એક બાઉલમાં કાઢી વાળીશું. તો તમે જોતા જ તમને ખબર પડી ગઈ હશે કે એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. અને આ ફરસી પૂરી તમે આમનામ ચાની સાથે પણ તમે ખાઈ શકો છો. તો મેં તો આ ચેવડા માટે બનાવી છે અને થોડીક હું કાઢીને પણ રાખીશ. તો અહીંયા એક પછી એક ફરસી પૂરી આપણી તળાઈ રહી છે. બીજો ભાગ પણ મેં અહીંયા તળી નાખ્યો છે. તમને જોતા જ ખાવાની મન થાય એવી આ ફરસી પૂરી. અને તમારે એક પછી એક તહેવાર આવે છે તો તમે અત્યારે ફરસી પૂરી બનાવીને પણ ખાઈ શકો છો. તો અહીંયા બીજો ત્રીજો રાઉન્ડ પણ મેં અહીંયા તળી નાખ્યો છે.
તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા ફરસી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શક્કરપારા બનાવીશું. તો શક્કરપારાના લોટને પણ સારી રીતે આપણે મસળી નાખવાનો છે અને મસળ્યા પછી આપણે પણ એના નાના નાના બોલ બનાવી નાખવાના છે, જેથી એને વણવામાં આસાની રહે. તો અહીંયા હું એક પછી એક બોલ તૈયાર કરીને હવે આપણે રોટલી બનાવીશું. તો શક્કરપારામાં તમે જાડા પણ રાખી શકો છો અને પાતળા પણ રાખી શકો છો, પણ આ શક્કરપારા એકદમ ખસ્તા બનશે, કેમ કે મેં એમાં પરફેક્ટ મોણ નાખ્યો છે અને તેમાં એકદમ ખસ્તા બને તેના માટે મેં અહીંયા સૂજીનો એડ કર્યો છે. તો તમે સૂજી ન નાખી હોય તો તમે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો. તો જરૂરી નથી તમે સૂજી નાખો, અને સૂજી અને ઘઉંના લોટની પણ સ્કીપ કર્યા વગર પણ તમે શક્કરપારા એકદમ ખસ્તા બનાવી શકો છો. તો અહીંયા શક્કરપારા મેં સારી રીતે રોટલી વણી નાખી છે અને ચાકુની મદદથી આપણે એના ચીરા કરી નાખીશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણે શક્કરપારા બની ગયા પછી આપણે તેને પણ તળવાના છે. તો એક પછી એક પહેલાં રોટલી વણીને એક આરા બધા શક્કરપારા બનાવી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સ્ક્વેરમાં નાના નાના આપણે શક્કરપારા બનાવવાના છે. તમે તમારી રીતે તમારે જે પણ આકાર આપવો હોય તે આપી શકો છો. તો અહીંયા મારા શક્કરપારા મેં અહીંયા નાના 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 રાખ્યા છે, સ્મોલ રાખ્યા છે, બહુ મોટા નથી રાખ્યા, કેમ કે આપણે આ ચેવડામાં નાખવાના છે. તો અહીંયા તેલ પણ મેં અહીંયા લો ટુ મીડિયમ જ રાખ્યું છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાનું છે, તો જેથી તમારું તેલનું ટેમ્પરેચર થોડું લો રહે. તો તેમાં તમે શક્કરપારા જ્યારે નાખશો તો તમારા શક્કરપારા એકદમ ફરસાણમાં જે મળે છે ને ખસ્તા એવા શક્કરપારા તમારા બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા એક પછી એક શક્કરપારા હું તમને દેખાડી રહી છું. મારા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો અહીંયા હું તમને ફરસી પૂરી તોડીને તમને દેખાડી, તો હું તમને તોડીને દેખાડું ત્યારે જ તમને ખબર પડી ગઈ છે એકદમ ખસ્તા બની છે. તો હવે તમને શક્કરપારા પણ એક શક્કરપારો તમને તોડીને દેખાડી, જેથી તમને ખ્યાલ આવી જાય કે શક્કરપારું આપણે હાથમાં જેવો દબાવશું તરત એનો ભૂકો બની જાય છે. જે આ શક્કરપારા તમારે જે બજારમાં મળે છે એવી રીતે જ બન્યા છે. તો અહીંયા શક્કરપારા થોડા થોડા કરીને મેં અહીંયા તળી નાખ્યા છે. પહેલાં મેં થોડાક તળ્યા હતા, હવે એક સાથે બધા નાખીને એને પણ સારી રીતે આપણે ફ્રાય કરી વાળીશું. તો અહીંયા શક્કરપારા બીજો ભાગ પણ અહીંયા રાઉન્ડ પર ફ્રાય થઈ ગયું છે.
તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ નમકીનમાં તમે જો તમારે અહીંયા ફૂલવડી નાખી હોય તો ફૂલવડી પણ નાખી શકો છો. તો તમને આ મારી રેસીપી કેવી લાગે છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણા શક્કરપારા ફ્રાય થઈ ગયા છે. તો અહીંયા શક્કરપારાની ફ્રાય થઈ ગયેલા શક્કરપારા
એને એક સાઈડ મૂકી દઈશું. તો હવે આગળ આપણે બીજી પ્રોસેસ તૈયારી કરીશું. તો એ જ તેલમાં હવે આપણે મકાઈના પૌવા ફ્રાય કરીશું. તો મકાઈના પૌવા થોડા થોડા કરીને ઉમેરવાના, જેથી કરીને મકાઈના પૌવા એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય. અને આ મકાઈના પૌવા જ્યારે તમે તળો તો ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ ટુ લો એમ મીડિયમમાં રાખવાની છે, જેથી કરીને દાઝે પણ નહીં ને એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ. એકદમ લો નથી રાખવાનું. જો તમે લો રાખશો તો તેમાં તેલ એકદમ રહેશે અને તમારા પૌવા સારા લાગશે નહીં. ત્યારે તમે ચેવડો બનાવશો તો તમારા હાથમાં એકદમ તેલ જ આવશે. તો તમારે થોડીક તેલનું ટેમ્પરેચર થોડુંક હાઈ લો વચ્ચે રાખવાનું છે. તો અહીંયા પૌવા પણ તળાઈને ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એમાં નાખવા માટે આપણે શીંગ એડ કરીશું. તો શીંગને પણ આપણે સારી રીતે ફ્રાય કરી નાખીશું. તો ત્યારે તમારા તેલનું ટેમ્પરેચર થોડુંક લો રાખવાનું છે, જેથી તમારી શીંગ દાઝે નહીં. તે તમારે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જે આપણી મગની દાળ જે ધોઈને સૂકવા માટે મૂકી હતી તેને પણ આપણે ફ્રાય કરી નાખીશું. તો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મગની દાળ દાઝે નહીં. તો તેમાં પણ તમારા તેલનું ટેમ્પરેચર થોડુંક લો ટુ મીડિયમમાં વચ્ચે રાખવાનું છે, થોડુંક હાઈ અને લોની વચ્ચે રાખવાનું છે, જેથી તમારું દાળ પણ સારી ક્રિસ્પી બની જશે. તો એ તમે જોઈ શકો છો, દાળ પણ ફ્રાય થઈ રહી છે. તો દાળને પણ આપણે એક વાસણમાં આપણે કાઢી નાખીશું. તો હવે આપણે ચેવડામાં નાખવાના મસાલા આપણે બનાવીશું. તો તેમાં મેં અહીંયા મસાલામાં, સૂકા મસાલામાં મેં અહીંયા 2 ચમચી લાલ મરચું નાખ્યું છે. જો તમારે તમારી તીખાશ પ્રમાણે, મીઠાશ પ્રમાણે તમે કરી શકો છો. અડધી ચમચી જેટલી મેં હળદર નાખી છે અને તેમાં આપણે મીઠું એડ કરીશું. તો મીઠું મેં અડધી ચમચી નાખી છે.
તમારા મસાલામાં તમારે જે પણ નાખવું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો અહીંયા મેં ખાંડને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખી હતી, તો તેમાં મેં થોડાક લીંબુના ફૂલ પણ એડ કર્યા હતા, જેથી એનો ખાટો મીઠો ટેસ્ટ આવે. તો ખાંડની સાથે મેં લીંબુના ફૂલ નાખવાથી એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો અહીંયા ગરમ મસાલો મેં અડધી ચમચી નાખી છે. તો તમારે જ્યારે તમારે બુરું નાખો તો તમારે થોડુંક બુરુનો તમારે જે મીઠો સ્વાદ લેવો હોય તો વધારે પણ નાખી શકો છો. તો મેં સંચળ પાવડર 1 ચમચી જેટલો એડ કર્યો છે. સંચળ પાવડર નાખજો એટલે એનો ટેસ્ટ બહુ સારો આવે છે. એકદમ નમકીન સરસ એવો બજાર જેવો તમારો ચેવડો બનીને તૈયાર થઈ જશે. તો આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. તો તમે આમાં આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા જ્યારે પણ આ ખાંડને સારી રીતે એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી ત્યારે મેં એમાં લીંબુના ફૂલ નાખ્યા હતા. તો તમારે લીંબુના ફૂલને સ્કીપ કરવો હોય તો આમચૂર પાવડર નાખી શકો છો. પાછળથી મેં કાજુની પણ ફ્રાય કરી નાખ્યા છે. તો હવે આપણે ચેવડાને એમાં બધા નમકીન એડ કરીશું. તો અહીંયા પહેલાં તો શક્કરપારા નાખીશું આપણે. તો તમે જોઈ શકો છો અડધા શક્કરપારા મેં રાખી મૂક્યા છે. તો શક્કરપારા નાખ્યા પછી આપણે તેમાં ફરસી પૂરી એડ કરીશું. તો ફરસી પૂરીની હાથથી આપણે, તમે જો હું જ્યારે હાથથી એને તોડશું તો તમને ખ્યાલ આવી ગયો છે, એકદમ ખસ્તા બની છે બજાર જેવી. તો ફરસી પૂરી પણ તેમાં આપણે નાખીશું તોડીને. પછી તેમાં શિંગદાણા અને તેમાં કાજુ નાખીશું ફ્રાય કરેલા. કાજુને થોડાક વચ્ચેથી તમારે થોડાક તોડી નાખવાના, મેં એમના આખા જ રાખ્યા છે. અને દાળ આપણે જે ફ્રાય કરેલી છે તે પણ એમાં એડ કરીશું. અને હવે આ મસાલામાં આપણે જે મસાલો બનાવ્યો છે તે પણ નાખીશું. તો તેમાં મસાલો જે મેં તૈયાર કરીને રાખ્યો છે એ મસાલો થોડો થોડો કરીને એમાં એડ કરતા જઈશું. અને બંને હાથથી આપણે સારી રીતે ચેવડાને મિક્સ કરી નાખીશું, જેથી મસાલાનો ફ્લેવર ચેવડાની અંદર જે ગરમા ગરમ છે ચેવડો એટલે તેમાં ચીપકી જશે. અને ટેસ્ટ તમારે જે ફરસાણમાં બજારમાં મળે છે એવો તમારો આ ચેવડો બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બજારમાં મળતા જે ચેવડો જેમાં તમારે એનો ફ્લેવર આવે છે એમાં નમકીન હોય છે, જેમ કે શક્કરપારા અને ફરસી પૂરી, અને તમારે જે પણ એમાં સેવ તમારે જે પણ ઉમેરવું એ ઉમેરીને તમે આ બજારનો ચેવડો તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ચેવડો રેડી તૈયાર થઈ ગયો છે. તો હવે તો બજારમાં લઈને ખાવો શા માટે, તેમાં એવા તેલ આવે છે જેથી તરત જ ગળું ખરાબ થઈ જાય છે. તો મારે પણ આ જ પ્રોબ્લેમ છે, તો મેં આ ઘરે ચેવડો બનાવ્યો છે અને આપણે એક પછી એક તહેવાર આવી રહ્યા છે, તો તમે ક્યારે બનાવો છો તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો મારો આ ચેવડો નમકીન ફરસાણ જેવો બનીને તૈયાર થઈ ગયો છે, તો તમને હું દેખાડીશ. તો તમે જોઈ શકો છો. તમને મારી રેસીપી કેવી લાગે છે તો મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા મારો આ ફરસાણી ચેવડો તીખો મીઠો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ આવજો, બાય બાય.